ઓટીપી તમે ઇન્જેક્શન લેવા એટલે ઓટીપી માગ્યો?
એવું નહીં.
એવું જ કીધું કે તમારે ઇન્જેક્શન લેવાનું છે?
ના, એવું નહીં.
તો ઇન્જેક્શન એટલે અમે કીધું હા, તો ઓટીપી આપો.
ઇન્જેક્શન હોય તો આ રૂમમાં આવી ગયા.
બરોબર, એટલે તમે ભારતીય જનતા પાર્ટીએ લખીને આપેલું છે બોર્ડ ઉપર અહીંયા કે જે દર્દી આવે એને ઓટીપી લઈ લેવાનો આવું?
કોઈએ લખીને કશું આપ્યું નહીં.
તો પછી ઓટીપી કેમ લીધો? તમારે કહેવું પડે, ભાઈ ઓટીપી હું આ બાબતનો લઉં, તમારે લઈ શકું છું?
પણ અમને ખબર જ નથી.
તો ખબર નથી તો કઈ રીતે લીધો ઓટીપી?
લીધો, ભૂલથી લેવાય.
હા, કઈ રીતે ભૂલથી? પણ આના ચાર મેમ્બરશીપો તમે આ ધંધા ચાલ્યા છે.
આવે ગયા એટલે ત્યાં આગળ સ્ટાફના માણસ એક ભાઈએ અમને એવું કીધું કે ભાઈ ઓટીપી લો પછી ઇન્જેક્શન મળશે. એટલે મેં કીધું કઈ રીતે ઓટીપી આવો ભાઈ આવ્યો? એટલે કે સિવિલનું ઓટીપી આવશે પછી તમને ઇન્જેક્શન મળશે. મેં કીધું
અને વિડીયોમાં જે કર્મચારી દેખાય છે એ કંઈ અમારો કાયમી કર્મચારી નથી, એને એજન્સી દ્વારા લેવડાવવામાં આવેલો છે.
એટલે મેં જોયું, મેં કીધું ભાઈ આ તો ભારતીય ભાજપનો મેસેજ છે તારા આ ઓટીપી. મેં નંબર જોઈ પછી કે તમે ભાજપના સભ્ય બનાવ્યા તમને.
અને આની આગળ પૂરી તપાસ કરી એની માટે જે પણ કંઈ પગલાં લેવાના થતા હશે એ બધા જ અમે લઈશું.
જરૂર પડશે તો મહેસાણા ગાંધીનગર જઈશું, જરૂર પડશે તો આરોગ્ય મંત્રીના કાર્યાલયને તાળું મારતા વાર નહીં કરીએ.
થવી જોઈએ કે આ કર્મચારી કોનો, સરકારનો કે ભારતીય જનતા પાર્ટીનો, કોના માટે આ કામ કરે છે?
હાલ ભાજપ દ્વારા પ્રાથમિક સદસ્યતા અભિયાન 2024 ચાલી રહ્યું છે, પરંતુ આ અભિયાનને લઈ અલગ અલગ કિસ્સાઓ સામે આવી રહ્યા છે. ત્યારે વિસનગર ખાતેથી પણ એક કિસ્સો બહાર આવ્યો હતો. VISNAGAR CIVIL hospital ખાતે ઇન્જેક્શન લેવા ગયેલા દર્દી પાસે ઓટીપી માગી ભાજપના સભ્ય બનાવવાનો પ્રયાસ થયો હતો. જોકે દર્દીના પતિને આ વાતની જાણ થતાં હોસ્પિટલમાં હોબાળો મચાવી વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો, જેને લઈ સમગ્ર વિસનગર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. આવો જાણીએ શું છે આ સમગ્ર ઘટના. કાશબેન દરબારને કૂતરું કરડતા તેઓ પતિ વિકુભા દરબાર સાથે ઇન્જેક્શન લેવા માટે VISNAGAR CIVIL હોસ્પિટલમાં આવ્યા હતા, જ્યાં તેમના પતિ પાસે ઇન્જેક્શન લગાવ્યા પહેલાં મોબાઈલ નંબર માગી ઓટીપી માગ્યો હતો. ઓટીપી માંગ્યા બાદ દર્દીના પતિના ફોનમાં ભાજપના સદસ્ય બન્યા હોવાનો મેસેજ આવતા દર્દીના પતિ ચોંકી ઉઠ્યા હતા. સમગ્ર કેસમાં દર્દીના પતિએ વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કરતા સમગ્ર સદસ્ય બનાવવાનું કૌભાંડ સામે આવતા વિસનગર હોસ્પિટલમાં ચકચાર મચી જવા પામી હતી. વિસનગરની અંદર આજે સિવિલ હોસ્પિટલ ખાતે એક દર્દી પાસેથી ઓટીપી માગી અને ભાજપના સદસ્ય બનાવવાનો જે વિડીયો છે એ સામે આવ્યો છે, જેને લઈને સિવિલ હોસ્પિટલમાં હોબાળો મચી જવા પામ્યો છે. એ દર્દી આપણી સાથે છે, તો એમની સાથે વાતચીત કરીશું તો કે શું ઘટના બની હતી અને શું સમગ્ર મામલો હતો એમ. શું નામ છે તમારું?
મારું નામ વિક્રમજી જયસિંહજી ઠાકોર ઉર્ફે વિકુભા દરબાર તરીકે હું કહું છું.
હા જી, શું ઘટના બની હતી સમગ્ર અને શું મામલો હતો?
જ્યારે હું સવારે 10 વાગે સિવિલ આવ્યો મારી વાઈફને કૂતરું કરડેલું હતું, ઇન્જેક્શનનો કોર્સ ચાલતો હતો અને ઇન્જેક્શન લેવા આવ્યો ત્યારે મેં ઇન્જેક્શન રૂમ નંબર 4 ઉપર ગયો ત્યારે બેને એવું કીધું કે ભાઈ, તમે આ કેસ છે એને પાછા રજિસ્ટર સિક્કો કરાવો, એટલે સિક્કો કરીને પછી ઇન્જેક્શન આપીએ. એટલે કઈ વાંધો, અમે સિક્કો કરાવીને આવ્યા. પછી ત્યાં આગળ ગયા એટલે ભાઈ ઊભો હતો સ્ટાફનો, એને કીધું ઓટીપી આપો મને. એટલે મેં શાનો ઓટીપી? એટલે કે ઇન્જેક્શન. મેં કેમ આજ સુધી લીધા નથી તો હવે? એટલે કે આ રૂલ્સ સર્ચ આ રીતે તો તમને ઇન્જેક્શન મળે. એટલે આપણે એવું હતું કે દર્દ આપણને એમ લાગ્યું કે આના પ્લેયર છે, એટલે પેલા બેને માથું હલાવ્યું. એટલે મેં કીધું કંઈ વાંધો નહીં, નંબર આપો. પણ મેં કીધું બીજો તો કોઈ ઓટીપી નથી ને? એટલે કે ના ના, આ તો સિવિલનો આવશે એટલે ઓટીપી લેવો પડશે નંબર. મેં પછી નંબર આપેલો, ઓટીપી મારામાં જેવો પડ્યો બીજેપી ભારતીય જનતા મેમ્બરનો પડ્યો. એટલે મેં એને તરત જ કીધું કે આ તો એટલે બીજેપીનો ભાઈ મેસેજ છે, આ ક્યાં સિવિલનો છે? એટલે એને તરત જ કીધું કે તમે સભ્ય બની ગયા, એવું વાંધો નહીં, તમે ત્યાં જઈ શકો છો, ઇન્જેક્શન તમને મળી જશે. એટલે શું, ભારતીય જનતાના આપણે સભ્ય હોય તો જ આપણી સારવાર થશે.
જી, શું તમને અહીંયા ઇન્જેક્શન લેવા માટે કરી અને ભાજપના સદસ્ય બનવું પડશે એવું જણાવવામાં આવ્યું?
હા.
તો શું તમારી આગળની કાર્યવાહી શું રહેશે અને તમે શું કરશો?
અમે હવે આવેદનપત્ર આપીશું, જરૂર પડશે તો ધરણા કરીશું અને જરૂર પડશે તો વિસનગર કાર્યાલય ખાતે આરોગ્ય મંત્રીનું કાર્યાલય છે તો ત્યાં લોક મારી દઈશું એનું.
સમગ્ર વાયરલ વિડીયો બાબતે વિસનગર સિવિલ હોસ્પિટલના અધિક્ષક ડૉક્ટર પારુલબેન સાથે વાતચીત કરી હતી. તેમણે આ વિડીયો વાયરલ અંગે જણાવ્યું હતું કે
વિડીયો મારા ધ્યાને આવ્યો છે, પણ એ સિવાય કોઈ મને અહીંયા ફરિયાદ કરી નથી. હવે આ વસ્તુમાં અહીંયાથી તો કોઈ જ આવી સૂચના આપવામાં આવી નથી કે અહીંયા કોઈ આવી પ્રવૃત્તિ ચાલતી હોય એવું અમારા ધ્યાને નથી. હવે આની હું પૂરેપૂરી તપાસ કરાવીશ એ વિડીયો જોયા પછી. અને વિડીયોમાં જે કર્મચારી દેખાય છે એ કંઈ અમારો કાયમી કર્મચારી નથી, એને એજન્સી દ્વારા લેવડાવવામાં આવેલો છે સર્વન્ટ તરીકે. એ મેં તપાસ કરી પણ એ અત્યારે અહીંયા હાજર નથી. અને મારા ધ્યાન મુજબ જે મેં પ્રાથમિક તપાસ કરી એમાં એ થોડા સમય પહેલાં જ અહીંયા આવેલો છે. અને બાકી અમારી તપાસ ચાલુ છે અને એના પછી અમે કંઈક કહી શકીએ.
જી બેન, એ કર્મચારીનું નામ શું છે અને તે કેટલા સમયથી અહીંયા જોબ કરતો હતો?
કર્મચારીનું મેં એજન્સી સુપરવાઇઝરને પૂછતા એનું નામ એણે યશ પટેલ જણાવેલું અને એમના જણાવ્યા મુજબ એ અહીંયા લગભગ મહિના દોઢેક મહિનાથી અહીંયા ફરજ બજાવે છે.
જી, આ વિડીયો વાયરલ થયા પછી એ કર્મચારી સામે અત્યારે હાલમાં કોઈ સિવિલ હોસ્પિટલ દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા છે ખરા કોઈ?
હવે એના પછી અમે એ કર્મચારીને બોલાવતા તો એજન્સીના સુપરવાઇઝર દ્વારા જાણવા મળેલ કે એ કર્મચારી અત્યારે અહીંથી જતો રહ્યો છે.
એટલે અહીંયાથી હાલ હાજર નથી, જતો રહ્યો છે, એટલે અત્યારે કર્મચારીને તો હું નથી મળી શકી. એમના સુપરવાઇઝરને મારે જે અહીંયાથી સૂચના આપવાની હતી એ મેં આપી છે અને આની આગળ પૂરી તપાસ કરી એની માટે જે પણ કંઈ પગલાં લેવાના થતા હશે એ બધા જ અમે લઈશું.
આ બાબતે સિવિલ હોસ્પિટલની તમને કે પછી કોઈ ઉપરી અધિકારીને કે સ્ટાફને કોઈ આ વિષયની જાણ હતી ખરી?
આવી જાણ અમને હોય જ ના શકે અને હોય તો ચલાવીએ નહીં, અને આવું કોઈ સેવાના ધામ આવી હોસ્પિટલની અંદર કોઈ આવી સૂચના આપે નહીં.
સદસ્યતા અભિયાન માટે આજે વિસનગર મુકામે જે કર્મચારી પકડાયો છે, કર્મચારી જાતે વિડીયોની અંદર કબૂલી રહ્યો છે કે સાહેબ, મારાથી ભૂલ થઈ ગઈ, આરએમઓની રૂબરૂમાં. જ્યારે ફરિયાદી જે દવા લેવા ગયા હતા એને ઓટીપી નંબર માગ્યો, એના મનમાં કે ઇન્જેક્શન લાઇનમાં લેવાનું છે એટલા માટે ઓટીપી માગે છે, એટલે એને મોબાઈલ નંબર આપ્યો. એમાં ઓટીપી જે આવ્યો એ સદસ્યતા અભિયાન માટે આવ્યો. તો આની સાચી તપાસ થવી જોઈએ કે આ કર્મચારી કોનો, સરકારનો કે ભારતીય જનતા પાર્ટીનો, કોના માટે આ કામ કરે છે? આરએમઓ સુધી તપાસ થવી જોઈએ અને ઉપલા લેવલથી આ તપાસ કરીને આ બંનેને સસ્પેન્ડ કરવામાં આવવા જોઈએ.